નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ લાગણીનો દસ્તાવેજ બનેલી એક ઘટના વિશે. પપ્પા, મમ્મી મંદિરે ગઈ છે ત્યાં એક સવાલ મારા મગજમાં આવ્યો છે, તો હું પૂછું? પૂછને બેટા. મેં દેવાંગને કીધું, પપ્પા, થોડા સમય પહેલા જીતુ મામા આવ્યા હતા, નાનાજીનું મકાન વેચી રહ્યા છે. તમે અને મમ્મીએ કોઈ પણ સવાલ જવાબ કર્યા વગર તેમણે આપેલ પેપર ઉપર સાઇન કરી આપી. તમે તો મને શીખવાડ્યું હતું કે કોઈ પણ પેપરને ટોપથી બોટમ સુધી વાંચ્યા વગર સહી કરવી નહીં. તારો સવાલ યોગ્ય છે, પણ ઘણી વખત પ્રેમ ઉપર વિશ્વાસની જીત હોય છે. એ માટે તારે જીતુ મામાના ભૂતકાળમાં જવું પડશે. અત્યાર સુધી તને વાત કરી ન હતી, પણ હવે વાત કરવાનો સમય આવી ગયો હોય તેવું મને લાગે છે. તારી માં એ 10 વર્ષની હતી અને તારા જીતુ મામા 18 વર્ષના હતા, ત્યારે તારા નાના મતલબ તારી મમ્મીના પપ્પાનું અચાનક અવસાન થયું. તારા મામા હજુ કોલેજમાં આવ્યા હતા. કોલેજ જીવન અને તેમના સ્વપ્ન રોળાઈ ગયા. અચાનક ઘર ચલાવવાની જવાબદારી માથે આવી. સવારની કોલેજ અને ત્યાંથી સીધા નોકરી ઉપર. રાત્રે થાકીને આવે ત્યારે રાત્રિના 9 વાગી ગયા હોય. સંઘર્ષ કરતા કરતા તેઓ ગ્રેજ્યુએટ થયા. આ બાજુ તારી મમ્મી 15 વર્ષની થઈ ત્યારે અચાનક તેના ચુની કાકા કોઈ છોકરો બતાવવા લાગ્યા. છોકરો એસએસસી પાસ હતો અને કોઈ ફેક્ટરીમાં મશીન ચલાવતો હતો. એ સમયે તારી મા પણ ત્યાં હાજર હતી. ચુની કાકા જ્યારે એવું બોલ્યા કે જીતુ, તારી માથે ઘરની જવાબદારી અચાનક આવી ગઈ છે, સ્મિતાને ભણાવીને શું કાંઈ ફાયદો? હે કે સ્મિતાને ભણાવીને શું ફાયદો? એ તો પારકા ઘરે જવાની. તેના કરતાં તેના લગ્ન કરી નાખ તો એક જવાબદારી તારા ઉપરથી ઓછી થાય. અત્યાર સુધી સંયમ રાખી અને શાંતિથી સાંભળી રહેલ તારા મામા એ એકદમ કડવી ભાષામાં લાલ આંખ કરી બોલ્યા, કાકા, એ ચિંતા તમારે કરવાની જરૂર નથી. મારો બાપ ગયો પછી એક રૂપિયાની મદદ નથી તો તમે કરી કે ન તો મેં તમારી પાસે માગી છે. તો ક્યાં આધાર ઉપર તમે મને સલાહ આપવા આવ્યા છો? હે કે તમે મને કયા આધાર ઉપર સલાહ આપવા આવ્યા છો? હવે તમારી જાણ ખાતર સાંભળી લ્યો. તેણે સ્મિતાને નજીક બોલાવી, માથે હાથ ફેરવી અને કીધું, કાકા, આ મારી ફક્ત નાની બેન નથી, પણ પપ્પાના ગયા પછી મારી નજરમાં એ મારી દીકરીનું પણ સ્થાન ધરાવે છે.
તેનો બાપ કે મોટો ભાઈ જે સમજો તે હું છું. સ્મિતાની ઈચ્છા હશે તેટલું એ ભણશે અને તેની ઈચ્છા હશે ત્યાં એ લગ્ન કરશે. માટે આજ પછી આવી વાતો લઈ અહીં અમારા ઘેર તમારે આવવું નહીં. કાકા ગયા પછી તારી માં જીતુ મામાને ભેટી ખૂબ રડી. તેને ખાતરી થઈ ગઈ કે મારું જીવન એક સલામત હાથમાં છે. તારા મામા તારા નાનાજીનું જૂનું બજાજ સ્કૂટર ફેરવતા, પણ તારી માને કોલેજ માટે એ જમાનાનું કાઇનેટિક અપાવી દીધું. તારી માં IT engineer થઈ, તેની પાછળ તારા મામાનું વિશેષ યોગદાન રહ્યું. તારા મામાએ સમયે પોતાની જવાબદારીમાંથી છટકી ગયા હોત અને એસએસસી પાસ મશીન ઓપરેટર સાથે તારી મમ્મીના લગ્ન કરાવી દીધા હોત તો વિચાર, તારી માની હાલત અત્યારે શું હોત? તારી મમ્મી અને હું એક જ IT કંપનીમાં સર્વિસ કરતા હતા. તારી મમ્મીએ જ્યારે મારી સાથે લગ્નની ઈચ્છા જાહેર કરી ત્યારે પણ એ તારા મામાએ મારા ખાનદાન અને મારી સંપૂર્ણ તપાસ કરી લગ્ન માટે હા પાડી. એક સલામત હાથમાં પોતાની વહાલી બેનનું જીવન એ મને સમર્પિત કર્યું અને કન્યાદાન પણ એ તારા મામા મામીએ આપી પોતે આપેલ વચન કે જવાબદારી અને ફરજ પૂરા કર્યા. બેટા, શું તારા મામાને કોઈ આર્થિક માનસિક તકલીફ નહીં પડી હોય? તારી માં ફક્ત નહીં પણ મારો સાળો હોવા છતાં કહું છું, આવી વ્યક્તિ એ લાખોમાં એક મળે. આવી વ્યક્તિની લાગણી એ ઈમાનદારી અને રૂપિયાથી જોખવાની ભૂલ એ ન કરાય. વચ્ચેનો સમય એવો આવ્યો કે IT સેક્ટરમાં મંદી આવી, મારી નોકરી જતી રહી. ત્યારે આ આલિશાન ફ્લેટના 2 મહિનાના હપ્તા એ તારા મામાએ ભરી આપ્યા, જે તારી માને પણ ખબર નથી. જો કે ફરી મારી નોકરી થતાં મેં રૂપિયા પરત કરી દીધા હતા. દેવાંગની આંખો ભીની થઈ. તે બોલ્યો, પપ્પા, તમે મારી ગેરસમજો યોગ્ય સમયે દૂર કરી. ત્યાં ડોરબેલ વાગ્યો. મેં જોયું તો જીતુ મામા, મામી અને સ્મિતા બારણે ઊભા હતા. મેં ઊભા થઈ તેમને આવકાર્યા. દેવાંગ તેના મામાને દર વખતે પગે લાગે, પગે તો લાગતો જ હતો, પણ આજે પ્રથમ વખત તેણે મામાના ચરણ સ્પર્શ કર્યા. સ્મિતા દોડતી અંદર ગઈ, પાણી લાવી, ભાઈ ભાભીને પગે લાગી. સ્મિતા બોલી, મંદિરેથી આવતી હતી ત્યાં ભાઈ ભાભી એ મને મળી ગયા.
જીતુ મામાએ થેલીમાંથી એ બે ચેક કાઢી અને સ્મિતાના હાથમાં મૂકી દીધા અને કીધું, લે બહેન, આ તારા હકનું. મેં દેવાંગ સામે જોયું. સ્મિતા હાથ જોડી બોલી, મોટાભાઈ, લોકો પહેલા હક કરે છે, પછી ફરજ નિભાવે છે. તમે કોઈ પણ પ્રકારની અપેક્ષા વગર એ ફરજ નિભાવી છે. આજે મારું અસ્તિત્વ અને આર્થિક સદ્ધરતા ફક્ત એ તમારે આભારી છે. આ ચેક પાછા લઈ જાઓ. ઈશ્વરે મને તમારા જેવો ભાઈ આપ્યો ને એ પૂરતું છે. જો સ્મિતા, અણહકનું લેવું નહીં અને હકનું જતું કરવું નહીં, એ સિદ્ધાંત ઉપર હું એ જીવન જીવી ગયો. મેં ધાર્યું હોત તો તું નાની હતી ત્યારે જ મારા નામે એ પપ્પાનું મકાન કરાવી લીધું હોત. પણ આ બધી કપટ લીલા કોના માટે કરવાની? કોઈ લેણદેણના અધૂરા લાગણીના સંબંધો તારી અને મારી વચ્ચે છે, એટલે તો ઘરની જવાબદારી એ મારા માથે મૂકી પપ્પા જતા રહ્યા. આવતા જન્મ માટે ચોપડો ચોખ્ખો રાખી જવું છે. તેઓ ભીની આંખે બોલ્યા. બંને ભાઈ બહેન એકબીજાને ભેટી રડી પડ્યા. દેવાંગની આંખો ભીની હતી. મામાના ગયા પછી એ બોલ્યો, પપ્પા, વ્યક્તિ ઓળખવામાં હું કાચો પડ્યો. લાખોમાં આવી એક વ્યક્તિ મળે. મમ્મી, તું ખરેખર નસીબદાર છે, તું ભાગ્યશાળી છે. મેં હસીને કીધું, બેટા, હવે ખબર પડી ને કે લાગણીના દસ્તાવેજ એ વાંચવાના ન હોય બેટા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.